યમ વાયવાત્મકમ ધૂપમ પરિકલ્પયામિ. હું વાયુદેવના રૂપમાં ધૂપ આપને સમર્પિત કરું છું. ઓમ રમ વન્નયાત્મકમ દીપમ દર્શયામિ. હે પ્રભુ, અગ્નિદેવના રૂપમાં દીપક હું આપને પ્રદાન કરું છું. ઓમ વમ અમૃતાત્મકમ નૈવેદ્યમ પરિકલ્પયામિ. રસોવૈ સહ, ભગવાન ચંદ્રમા રસ સ્વરૂપે આવી અને અમૃત બનાવ્યું ને આ અન્નને અમૃતાત્મકમ નૈવેદ્યમ. આ જળ દેવતા, ચંદ્રમા જળના અધિષ્ઠાન દેવતા છે. જળ દેવતાના રૂપમાં અમૃત સમાન નૈવેદ્ય હું આપને નિવેદિત કરું છું. ઓમ સમ સર્વાત્મકમ સર્વોપચારમ સમર્પયામિ. હે પ્રભુ, સર્વાત્મ રૂપમાં રહેલા આપને આ સંસારના બધા જ ઉપચારો ચરણોમાં સમર્પિત કરું છું.
Kanha journey YouTube channel ઉપર હું મીતા રાઠોડ તમારું સ્વાગત કરું છું અને તમે અત્યારે અમારી આદિ કૈલાસ ઓમ પર્વત યાત્રાના વિડીયા જોઈ રહ્યા છો. અમે અત્યારે નારાયણ આશ્રમ જઈ રહ્યા છીએ અને એ જે રસ્તા આવે છે નારાયણ આશ્રમમાં, એમાં કેવા સુંદર જે દ્રશ્ય છે, પહાડો છે, એ સર્વે હું તમને અત્યારે બતાવી રહી. તો ભક્તો, તમે અમારા પૂરી યાત્રાના વિડીયા જોવા માંગતા હો તો પહેલાં જ તમને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયામાં કોમેન્ટ પણ કરજો, જેથી કરીને મારા બધા જ વિડીયા તમારા સુધી પહોંચે.
અત્યારે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ ને એ જગ્યા બે દેશની બોર્ડર છે. આ ભારત છે અને આ નેપાળ છે. વચ્ચે જે નદી વહે છે એ નદીનું નામ છે કાલી નદી. આ કાલી નદી છે ને એ જ આપણી સીમા રેખા છે, જે આપને અને નેપાળને અલગ પાડે છે. સામે જે ગામ દેખાય છે એ નેપાળનું ગામ છે અને આ બાજુનું જે ગામ છે એ પણ નેપાળનું ગામ છે. અમે અત્યારે આપણા ભારત ભૂમિ ઉપર ઊભા છીએ.
રસ્તો છે ને સાંકડો હોય એટલે આ એક ગાડી આવી છે અને એક ગાડી સામેથી આવી, એટલે એ ગાડીને નીકળવામાં ઘણો સમય વયો જાય. પહાડોમાં આમ સમય આપણે વધારે જોઈએ. આ પુલ અત્યારે તમે જુઓ છો ને, આ કાલી નદી ઉપર આ પુલ બને છે અને આ પુલ બની જશે એટલે આપણે નેપાળ આ પુલ ઉપરથી જઈ શકીએ. આ જે સામે પહાડો દેખાય છે એ નેપાળના પહાડો છે અને વચ્ચે જે કાલી નદી છે એ આપણી બોર્ડર છે. એની અંદર આમ ઝરણા જ વહે છે, જ્યાં જુઓ ત્યાં બધે ઝરણા. પણ આવી રીતે જો ઉપરથી ધોધ વહે છે ને એમાંથી આ મારી ગાડીઓ જાય છે. આવો ખરાબ રસ્તો હોય એમાંથી આપણે પસાર થવાનું હોય. આ ઊંચા પહાડો, પહાડોની નજીક નીકળીએ ત્યારે એવું લાગે કે આ પહાડ પડ્યો કે આપણી ઉપર આવ્યો.
એટલો ભયંકર રસ્તો પસાર કરી મોટા મોટા પહાડો એકદમ નજીકથી તમને બતાવો, આટલી નજીકથી પહાડ આવે. આ જે પથ્થરો છે ને નીચે પડ્યા છે અને આ ગાડી બાજુમાંથી આ મારી ગાડીની અત્યારે અંદર બેઠેલા પેસેન્જરની આ દશા છે અત્યારે. આમાં પેટમાં ખાધું છે એ પચી તો ગયું, પણ અમે પચી જાઉં એવું લાગે છે. धूम के टर्न लेना भैया, इनको हिला डालना। કઈ જો આ છે. જો હું તમને લેન્ડસ્લાઇડ બતાવું કે અહીંયા લેન્ડસ્લાઇડ થાય તો કઈ રીતે થાય. જો અત્યારે તમે જોવો છો આખો રોડ છે, અત્યારે ટ્રાફિક જામ થઈ ગયું, બધા એમનેમ છે અને આ રસ્તો છે. તો તમે જુઓ આખો રસ્તો છે, આ તમને દેખાય ને, આમનામ રોડ જ છે. અહીં સુધી ગાડી આવી ગયું. અને આ જે લેન્ડસ્લાઇડ થયું છે આ રાતે 8 વાગ્યાની આજુબાજુમાં લેન્ડસ્લાઇડ થયેલ છે. જો આ રોડ ઉપર બધો પહાડ છે, એ આખો આ જે પહાડ છે ને એ આખે આખો પહાડ રોડ ઉપર આવી ગયો. એટલે અત્યારે આ જે રોડ છે એ આટલો જ વહીતો છે. અને બાકી જો આ તમે જો અહીંયા આટલો પહાડ આવી ગયો. એટલે હવે આ રસ્તો કઈ રીતે ખુલશે એ આપણે તો કલ્પના જ ન કરી શકીએ. જો તમને આમાં જુઓ કે અહીંયા આમાં તમને રસ્તો જ નહીં દેખાય, રસ્તો બંધ થઈ ગયો છે. અને અહીંના જે પહાડી લોકો છે ને એ બધા જો આ ટપી ટપીને આ બાજુ આવે છે. એટલે આ ભયંકર લેન્ડસ્લાઇડ થયું છે. એટલે હવે કદાચ અમે નારાયણ આશ્રમ પહોંચવામાં અમારે કેટલો ટાઈમ લાગે એ કાંઈ નક્કી નથી. એટલે આવી રીતે અહીંયા લેન્ડસ્લાઇડ થતું હોય. આમ જુઓ તો અત્યારે છે ને વરસાદ પણ નહોતો અને આટલું ભયંકર લેન્ડસ્લાઇડ થયેલ છે. અને આ જે જાય છે એ બાજુમાં નદી વહે છે, બે બાજુ પહાડો છે, એકદમ મોટા મોટા પહાડો છે. આ જો હું તમને બધાય પહાડો બતાવું છું. આ દેખાય ને. સંત શિરોમણી નારાયણ સ્વામીની તપોભૂમિ એટલે નારાયણ આશ્રમ. તો અત્યારે આ નારાયણ આશ્રમના વહેલી સવારના જે દ્રશ્ય છે એ હું તમને બતાવું છું. ખૂબ સુંદર પુષ્પ ખીલી રહ્યા છે અને સામે જે દેખાય છે એ છે નારાયણ આશ્રમ. અહીં સ્વામીજી તપ કરતા અને એની તપની ઉર્જા, એની ભક્તિની ઉર્જા અત્યારે પણ આપણે આ આશ્રમની ભૂમિ ઉપર અનુભવીએ છીએ. તો એવો સુંદર આ આશ્રમ છે. અહોભાગ્ય અમારા કે અમને આ આશ્રમ, આ તપોભૂમિ પર આવવાનો અવસર મળ્યો. તો હવે અમારા ગુરુજી પૂર્વીબેન છે એની પાસેથી આપણે પૂજનનું જે મહત્ત્વ છે એ સમજીએ.
પાસેથી એ જાણવા માગું છું કે આપણે જ્યારે પૂજા કરીએ છીએ, પ્રાતઃ પૂજા ભગવાનની, ત્યારે આપણે ભગવાનને જળ, પુષ્પ, ફળ, ચંદન, ધૂપ, દીપ, નિવેદ અર્પણ કરીએ છીએ, તો એનું શું મહત્ત્વ છે એમ?
એમાં એવું છે કે આપણું શરીર પંચમહાભૂતનું,
હવે તમે હા પંચતત્વથી કરો આપણું શરીર
આપણું શરીર પંચતત્વનું બનેલું છે, આ જગત પણ પંચતત્વનું બનેલું છે.
બરોબર.
એટલે આપણે પૂજાના પાંચ ઉપચારો દ્વારા પંચોપચાર પૂજા કરીએ, એમાં આપણે આ પાંચે પાંચ તત્વો સમષ્ટિને અર્પણ કરીએ છીએ.
હા, બરોબર.
એટલે એમાં જે ધૂપ કરીએ છીએ એ વાયુ તત્વ અર્પણ કરીએ છીએ.
હા, બરોબર.
પછી ભગવાનને જે પુષ્પ ચડાવીએ છીએ એના દ્વારા આપણે આકાશ તત્વને અર્પણ કરીએ છીએ.
બરોબર.
ભગવાનને આપણે નૈવેદ્ય ધરીએ છીએ એના દ્વારા આપણે જળ તત્વને અર્પણ કરીએ છીએ.
હા,
ભગવાનને આપણે જે દીપ ધરાવીએ છીએ કે આરતી કરીએ છીએ એના દ્વારા આપણે અગ્નિ તત્વને અર્પણ કરીએ છીએ.
કરીએ છીએ. હા, અગ્નિ તત્વને, બરોબર. હા,
અને નૈવેદ્ય ધરાવીએ છીએ એના દ્વારા જળ તત્વ અર્પણ થાય છે.
જળ અર્પણ. હા હા,
એટલે કેવા ધૂપ અર્પણ કરીએ છીએ તો વાયુ તત્વ છે.
વાયુ તત્વ.
એટલે આપણે આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, પૃથ્વી તત્વ આપણે પેલી ચંદન દ્વારા અર્પણ કરીએ છીએ. ભગવાનને જે ચંદનનું તિલક કરીએ છીએ ને એ દ્વારા આપણે પૃથ્વી તત્વ અર્પણ કરીએ છીએ, કારણ કે પૃથ્વી ગંધવતી છે અને ચંદનમાં સુગંધ હોય, એટલે ચંદન છે ને એના દ્વારા આપણે ભગવાનને પૃથ્વી તત્વ અર્પણ કરીએ છીએ.
હા, અર્પણ કરીએ છીએ. બરોબર. હા, બરોબર. તો ભાવ છે.
આવા પ્રકારનો ભાવ છે.
આ તો બેન અમે પૂજા તો કરતા હતા અને આ બધું અર્પણ પણ કરતા હતા ભગવાનને, પણ આજે તમે જે સમજાવ્યું એ ત્યારે અમને ખબર પડી કે આપણે ભગવાનને શું અર્પણ કરીએ છીએ.
આપણે પંચમહાભૂતો જ અર્પણ કરીએ છીએ.
આ તો મારા જે સબસ્ક્રાઈબરો છે અને જે મારા વ્યુઅર્સ છે એના વતી પણ હું તમારા ચરણોમાં નમન કરું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આવી સરસ માહિતી અમને આપી. હરિઓમ.
હરિઓમ.